રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તેમજ એના ઉપર કેટલું Interest મળ્યું એ જોવું હોય તેમજ તમારા પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો કઈ રીતે તમે જોઈ શકો એની Step by Step process આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું, એટલા માટે તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે એમાં EPFO passbook કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી તમે આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન કરો એના પછી તમારે તમારો યુએએન નંબર જે 12 આંકડાનો હોય એ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો અને જો કેપ્ચા સમજાતો ના હોય તો રિફ્રેશ બટન ઉપર ક્લિક કરી અને કેપ્ચાને રિફ્રેશ કરી લેવાનો અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એટલે પછી આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ ગયા અને એમાં ટોટલ અવેલેબલ બેલેન્સ જોવા મળી જશે. અને હવે પીએફનું Pension જોવા માટે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધા જ મેમ્બર આઈડી જોવા મળી જશે. એટલે પછી તમારે જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ કંપનીનું મેમ્બર આઈડી સિલેક્ટ કરવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે તમને એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને Interest જે મળ્યું હોય એ જોવા મળી જશે. અને જો તમારે નોકરી ચાલુ હોય અને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો જેટલા પણ એમ્પ્લોયી શેરમાં રૂપિયા હોય એના 75% જેટલા પીએફના રૂપિયા ઉપાડી શકો. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો નીચેની તરફમાં આવી જવાનું, એટલે પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને આની પીડીએફ ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. અને જો તમારે એ જોવું હોય કે તમે અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ક્લેમ્સ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમને જોવા મળી જશે કે જેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા હોય એ જોવા મળી જશે. જેમ કે આપણે 64,000 રૂપિયા ઉપાડી લીધા છે. અને હજી જો તમે નીચેની તરફમાં આવો તો તમને પેન્ડિંગ ક્લેમ્સ, સેટલડ ક્લેમ્સ અને રિજેક્ટેડ ક્લેમ્સ જોવા મળી જશે. એટલે આ રીતે તમે તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો અને તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમની સાથે પણ આ વિડીયો શેર કરજો.